જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે સોનાલિકા 740 DI tractor જોઈ રહ્યા છો. આ ટ્રેક્ટર વેચવાનું છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલ પર નવા આવ્યા હોય અને ચેનલ હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી મારા આવા વાહન અંગેના video તમને સૌથી પહેલાં મળતા રહે. તમે વિડીયોની અંદર સોનાલિકા ટ્રેક્ટર જોઈ રહ્યા છો. આ ટ્રેક્ટર વેચવાનું છે. કન્ડિશન જનરલ બનાવેલી છે એવું આ ટ્રેક્ટરના માલિક જણાવે છે. 100% એન્જિન કંપની ફિટિંગ એન્જિન છે. તે એન્જિનમાં કોઈપણ પ્રકારનો ફોલ્ટ નથી એવું આ ટ્રેક્ટરના માલિક જણાવે છે. 90% ટાયર નવા રિમોટ કરાવેલા ટાયર છે. 90% તમને ટાયર જોવા મળશે, રિમોટ કરાવેલા છે એવું આ ટ્રેક્ટરના માલિક જણાવે છે. બેટરી નવી નાખી છે એવું ટ્રેક્ટરના માલિક જણાવે છે. બાકી ટ્રેક્ટરમાં કોઈપણ પ્રકારનો ફોલ્ટ નથી. સેલ્ફ, વોલ્ટીલેટર, વાયરિંગ બધું જ કમ્પ્લીટ છે. ટ્રેક્ટરના કાગળિયા પણ કમ્પ્લીટ ઓકે, બધા જ કાગળિયા છે. મોડલ વિશેની વાત કરું, આ ટ્રેક્ટરના મોડલ વિશે તમને જણાવું તો 2005ના મોડલનું આ ટ્રેક્ટર છે. કિંમત 1,60,000 આ ટ્રેક્ટરની કિંમત છે. તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. આ ટ્રેક્ટર તમને પ્રોપર ક્યાં જોવા મળે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જેસિંગપુરામાં તમને આ ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર 9016191136, આ તે ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. બાકી તમે જ્યારે પણ રૂબરૂ આ ટ્રેક્ટરની મુલાકાત લેવા જાઓ કે જોવા જાઓ ત્યારે તમે આ ટ્રેક્ટરના માલિક સાથે વાતચીત કરી, કોન્ટેક કરી જવું, કારણ કે ટ્રેક્ટર વેચાઈ જાય તો તમારે ધક્કો ન થાય. એટલે વેચાઈ ગયું હોય તો તમારે ખોટો ધક્કો થશે, એટલે તમારે ફોન કરીને જવું, એટલે તમારે ધક્કો ન થાય.